આગળ વાત કરીશું સુરતની. સુરત પ્રથમ બેઠક બિનહરીફ થયા બાદ ભાજપની પ્રતિક્રિયા આવી સામે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની પ્રેસ કોન્ફરન્સ. લોકસભાની ચૂંટણીમાં જીતનું પ્રથમ કમળ સુરતથી, પાટીલનું નિવેદન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 400 પારના સંકલ્પની પ્રથમ જીત સુરતથી. દેશમાં 400 પારનો લક્ષ્યાંક સફળતાથી પૂર્ણ કરીશું, પાટીલ દ્વારા જણાવવામાં આવ્યું. ગુજરાતની 26 બેઠકો પર ભાજપનો થશે ભવ્ય વિજય. પહેલું કમળનું ફૂલ પ્રધાનમંત્રીને આપતા ખુશી વ્યક્ત કરું છું, પાટીલનું નિવેદન. 26 કમળ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અર્પણ કરવાના છે પાટીલ.
ચૂંટણી કમિશનર દ્વારા મારી જે જાહેરાત કરવામાં આવી છે કે ગુજરાતમાં અને દેશમાં પહેલું કમળ ખીલ્યું છે, તે હું આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના કમલ ચરણોમાં અર્પણ કરું છું. સાથે જ આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ, શ્રી અમિતભાઈ શાહ સાહેબે, શ્રી જેપી નડ્ડા સાહેબે અને હંમેશા ઇતિહાસ બનાવવા માટે અને એક વિક્રમ સર્જવા માટે અમારા માર્ગદર્શક અને અમારા કુશળ નેતૃત્વ આદરણીય શ્રી CR Patil સાહેબ તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ આભારી છું કે એમને મારામાં વિશ્વાસ મૂક્યો છે. આ જે જીત છે એ નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે લક્ષ્યાંક છે, અબ કે બાર 400 પાર, તે દિશામાંનું પહેલું કદમ છે, ફર્સ્ટ સ્ટેપ છે. આ જે જાહેરાત છે તે સુનિશ્ચિત કરે છે કે 2024ની લોકસભામાં ભારતીય જનતા પાર્ટી એનડીએ ખૂબ ઊંચી સોસાયટી અને 400 પ્લસ મતથી જીતશે. આભાર, ધન્યવાદ.
surat કલેક્ટરશ્રી દ્વારા શ્રી mukeshdalal, જે 24 surat લોકસભાના ઉમેદવાર હતા, એમને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કર્યા છે. હું આપ સૌના માધ્યમથી સૌ ગુજરાતના ભાઈ બહેનોને પણ મેસેજ આપવા માગું છું કે ઇલેક્શન પહેલાં જ જે રીતે કોંગ્રેસે ડ્રામા કર્યો, પહેલો આક્ષેપ કર્યો કે એમના જે ઉમેદવારના ટેકેદારો હતા એમનું અપહરણ થયું છે, ઉમેદવારે પોતે એ વાતનું ખંડન કર્યું.
એમણે ખોટી રીતે પણ ખૂબ પ્રેશર લાવવાનો વહીવટી તંત્ર ઉપર પ્રયત્ન કર્યો. મીડિયા દ્વારા પણ એમણે ગેરસમજો ઊભી કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ આજે સચ સામે આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી mukeshdalal બિનહરીફ 24 surat લોકસભામાં એ જાહેર થયા છે. હું શ્રી mukeshdalal એમને અને સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સુરતની આ લોકસભાની સીટ એ 400 પારનો ભારતીય જનતા પાર્ટીનો જે લક્ષ્યાંક છે એની આ પહેલી જીત છે. અમે આ જીત આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને અર્પણ કરીએ છીએ અને એની સાથે સાથે અમે વિશ્વાસ પણ અપાવીએ છીએ કે અમે surat લોકસભાના સીટ સિવાયની બીજી જે 25 સીટો છે એ પણ અમે જીતીને ગુજરાતના કુલ મળીને 26એ 26 કમળ એ મોદી સાહેબને અર્પણ કરવાના છે.